ગારિયાધારના માર્કેટિંગ યાર્ડ પાસે ડમ્પર પાછળ બાઇક ઘૂસી જતા નવા ગામના બે પિતરાઈ ભાઈઓના મોત. ગારિયાધાર તાલુકાના નવા ગામના બે પિતરાઈ ભાઈ ગારિયાધારથી બાઇક લઈ પોતાના ગામ જવા નીકળ્યા હતા, ત્યારે ગારિયાધારના માર્કેટિંગ યાર્ડ પાસે પહોંચતા કન્સ્ટ્રક્શનના ડમ્પરની પાછળના ભાગે બાઇક ઘૂસી જતા અકસ્માત સર્જાવા પામ્યો હતો, જેમાં એકનું ઘટના સ્થળ પર જ મોત નીપજવા પામ્યું હતું, જ્યારે અન્ય એક કિશોરને ગંભીર હાલતે BHAVNAGAR સારવારમાં ખસેડાતા તેનું પણ મોત નીપજવા પામ્યું હતું. ઉક્ત બનાવને લઈને ભારે અરેરાટી સાથે આછાત થઈ જવા પામ્યો હતો અને પોલીસનો કાફલો દોડી ગયો હતો. ગારિયાધાર તાલુકાના નવાગામ શિવશક્તિ મંદિર પાસે બે કાકા દાદાના પિતરાઈ ભાઈ સાહિલભાઈ મુકેશભાઈ ધોળકિયા ઉંમર વર્ષ 18 અને જયદીપભાઈ હરેશભાઈ ધોળકિયા ઉંમર વર્ષ 13 બંને રાત્રિ દરમિયાન પોતાના ગામથી ગારિયાધાર જઈ બાઇક ઉપર પરત પોતાના ગામ જવા નીકળ્યા હતા. તે વેળાએ ગારિયાધારના નવાગામ રોડ ઉપર આવેલા માર્કેટિંગ યાર્ડ નજીક પહોંચતા જયદીપ કન્સ્ટ્રક્શનના ડમ્પર સાથે બાઇકનો ધડાકેભેર અકસ્માત સર્જતા ડમ્પર તળે આવી જતા સાહિલ ધોળકિયાનું ઘટના સ્થળ પર જ મોત નીપજવા પામ્યું હતું, જ્યારે જયદીપને તાત્કાલિક સારવાર અર્થે BHAVNAGAR સર્ટી હોસ્પિટલમાં ખસેડાતા તેનું પણ ટૂંકમાં જ સારવાર અર્થે મોત નીપજ્યું હતું. કરુણાતિકાના પગલે ધોળકિયા પરિવાર ઉપર આભ ફાટી પડ્યું હોય એમ ઘટના સ્થળ પર મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ભારે અરેરાટી સાથે આઘાત છવાઈ ગયો હતો. ઉક્ત ઘટનાની જાણ થતાં ગારિયાધાર પોલીસ સ્ટાફ ઘટના સ્થળ પર દોડી ગયો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.